ચાલો મિત્રો મનસુખભાઈ રાઠોડનું નવું કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો પૂરું સાંભળ્યા પછી તમને કેવું લાગે તે કમેન્ટમાં જરૂર બતાવીજો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો હા હા પણ હું વસ્ત્રાલથી બોલું છું તમે એક ભઈ નંબર આપ્યો છે તમારો હા મારા હસબન્ડનો શું લગભગ 8-10 વર્ષથી બહાર અફેર છે કોઈ સમાજમાંથી બોલો શું કહો છો આપણે કઈ સમાજમાંથી બોલો કયા સમાજમાંથી હા પટેલ નહી કે પી પટેલ હું અહિયાં અને એમનો સરખેજ ચાંગોદર એમાં કંપનીમાં નોકરી કરે છે મારા મમ્મી પપ્પા બીજો કોઈ સપોર્ટ નથી આપડો બરાબર ને પેલા હા પેલા બી બે બે વર્ષ મૂકીને આવી રીતે જતા રે છે અને પછી આવે છે ને પાછા જાય છે ને એવું બધું છે તો એના માટે વાત કરવી છે કારણ કે હું મારો બાઈક એક્ટિવા કોઈ વસ્તુ નથી મારી પાસે ને આવડતું બી નથી મને તો એ ભાઈ એવું કહેતા હતા કે લોકો તપાસ કરીને તમને એનું પ્રૂફ આપે છે એમ હા તમારું નામ શું કીધું મારું નામ રંજન પટેલ હા એટલે આ તમારા ઘરવાળા એ કરવા માટે કરવાનું શું કરવું એમ

મને ખબર નથી પડતી બરાબર આ બધું હું ખાલી સાત ધોરણ જ ભણી છું એટલે મને આ બધામાં ઓછી ખબર પડે છે કઈ હા બાર વર્ષ નો બાબો છે હા એક બાબો છે ઓકે બીજા હારે affair કરી બીજા ભેગું રે છે હા છેલ્લા આઠ દસ વર્ષ થી છે પણ મારો શું સપોર્ટ હતો નહિ કોઈ એટલે ઘર બાર કઈ છે નહિ બીજી જગ્યાએ બરાબર જ જેમ તેમ કરીને ને મેં સહન કર્યું છે પણ છોકરો મારો થઈ ગયો છે બાર વર્ષ નો એને school ની fee કે એવું બધું કઈ આપી નથી ઘર નો ખર્ચો બી નથી આપ્યો મેં સોના ની અંગુઠી એક વેચીને મારો ત્યાં શાકભાજી ને એવું બધું હું લાવું છું હા અને હમણાં સ્કૂલ ભી એની ખુલી જશે એસી નેવું હજાર પગાર છે husband નો હા પણ પૈસા બિલકુલ નથી આપતા અને ભરણ પોષણ નો કેસ દાખલ કરવાનું પરમ દિવસે એડ્રેસ વગર ચાણસમાં જોડે વડાવલી જોયું તમે ચાણસ માં જોડે એ મોઢેરા ને ચાણસ માં બેચરાજી જોયું મહેસાણા થી છે ને એક કલાક રસ્તો થાય અમારો ગામ હા એ બાજુ આવ્યું તો હેલ્પ મળે તો સારું છે એટલે ભાઈ એક મળ્યા હતા ને અહિયાં રામોલ પોલીસ સ્ટેશન માં તો કે એમ કે હેલ્પ માંગજો કે આપશે એમ કે ચોક્કસ એ લોકો હેલ્પ કરે છે એમ ના પોલીસ નથી કીધું કોઈ ભાઈ આયા હતા ને એમને બી તમે કદાચ આવી રીતે તપાસ કરાઈ આપી હશે એ ભાઈ નંબર આપ્યો છે મને નામ તો નથી ખબર એમનું હ એટલે કે આ હેલ્પ કરો છે એમ કે તમે ફોન કરજો એક વાર મેં કીધું કઈ વાંધો નઈ તમે તમારી રીતે બરાબર મજબૂત હોય ઓડિયો વાયરલ કરવા માંત્ની હારે એને આવા નજરે જોયેલું ખાલી આક્ષેપ છે ના મેં જોયેલું નથી પણ અમારું શું જૂનું મકાન વસ્ત્રાલ માં હતું ત્યાં આગળ એક કોકના ને આયા તા મેં બે જણ ને પકડ્યા તા પછી શું કેવાય પેન ડ્રાઈવ હોય ને એમાં સીસીટીવી ફૂટેજ બી મેં કઢાયેલા હતા પણ એ કે આપડો મારો કે કંપનીમાં એ પેન ડ્રાઈવ પછી અમારું સમાધાન થઈ ગયું હતું લગભગ બે વર્ષ પછી એટલે કે પડી હતી ને લઈ લીધી હતી બગડી ગઈ છે પેન ડ્રાઈવ એટલે સેમાય મેં જોયું તો નથી પણ એ બે ને મેં પકડેલા છે ખરા એમ એ લેડીઝ ને એને આગળ બેસાડી હતી અને હસબન્ડ મારો હતો ગાડીમાં અને હું પાછળથી જોઈ ગઈ હતી મેં એનો કેટલું એ પ્રયત્ન ભી કર્યો પણ ભાગી ગયો હતો મને જોઈ એટલે એટલે અફેર તો છે જ કારણ કે પોતે કે છે બરાબર કે હું એસી ની એવું વજા છે એના માટે કમાવું છું બાર જલસા કરવા માટે તો કમાવું છું અમારી વચ્ચે કોઈ સંબંધ વબંધ કઈ નથી એમ બે બે વર્ષ સુધી મને બોલાવતા બી નથી મારી બેન જોડે એનું અફેર હતું અને વચ્ચે મને એ થઈ ગયું છે હું તો ગામમાં રેતી બી ન હતી પણ લફરુ એના મારી બેન સાથે હતું અને મેરેજ પછી અમારા લગન પેલા અમે એક વર્ષ સાથે રહ્યા હતા આપડે કચ્છમાં આદિપુર માં લગન પેલા મારી બેન સાથે લગન પેલા મારા હસબન્ડ મારી મોટી બેન જે છે ને એ બંને હતું અને હું તો સુરત રેતી તી હું મને તો આ બધી બધી માહિતી વિશે ખબર નથી મારા મેરેજ પછી મને ખબર પડી મારી બેન સાથે લફડું હતું એમ ઓકે મારી બેન નું નામ શોભના એ અહિયાં કૃષ્ણનગર માં રે છે અમદાવાદ માં

ના ના એને ના એને એવું બધુ નથી પણ ખબર નથી શું છે એ માહિતી તો આપણને કઈ ખબર નહીં કૃષ્ણનગર પોલીસ સ્ટેશન માં મેં ફરિયાદ કરેલી છે પણ કે ફોન નંબર લાવો ફોન નંબર મારી પાસે છે નહીં હું ક્યાંથી લઈને એમને આપું ભાઈ નો હા એ બધી બાજુ થી શું તકલીફ છે આપડે એમ હા હું એકલી છું ને બાર વર્ષનો બાબો મારી પાસે છે દીકરો મારો કઈ કરતી નથી ઘરે ઘરે હા ઘરે ને ઘરે જો સાત ધોરણ ભણી જો ક્યાં આગળ આપડે અમદાવાદ માં અહીંયા જોબ ના મળે સાત ધોરણ વાળા ને તો તો પછી તમારે ઘર હલાવવા માટે એટલે આ એક શું બ્રેસલેટ હતું સાહેબ સોનાનું વેચી દીધું તું એ તો ચાલ્યું બરાબર અને સોનાની વીટી વીંટી અત્યારે વેચી દીધું કારણ કે court માં બી પાંચ હજાર મારે આપવા હતા case ના ભરણ પોષણ નો case દાખલ કરી ને એના માટે બીજો કોઈ ખર્ચો નહી આપણો મોત શોક ને એ બધું આપડે બીજા ખર્ચા કોઈ નથી બધા શાકભાજી ને એ બધું લાવીએ એ જ હા હવે મને એનો ફોટો મોકલો હા પછી એની કોલી ગર્લ ફ્રેન્ડ છે એની કોઈ બીજી ભાઈ એના ફોટા ફોટા કાય હોય એના ફોટા કઈ જ નથી મારી જોડે એના ભાઈ કે એના કુટુંબ માંથી કોઈના નંબર છે હા નંબર તો છે ને ફોનના નંબર છે જેઠ નો નંબર છે મારી પાસે એમને મેળ છે તમારા જેઠ ને એને હા બધા એ બધા બોલે જ છે હા હા તો એના નંબર તમારા પાછો એ તમારા જેઠ ની કેટલા ભાઈઓ બસ મારા હસબન્ડ મારા જે બે ભાઈ છે એક મારી અને સાસુ ગામડે રે છે બરાબર નથી હા ના ત્યાં તપાસ એસી નેવું હજાર એનો પગાર છે ને એટલે નોકરી તો નહીં છોડે અહીંયા નોકરી તો અહીંયા જ છે આપડે એમની કંપની જોઈ તમે અહીંયા સરખે જાય ચાંગોદર હા બસ એમાં છે ઝાયડસ ની બાજુમાં જે છે ને કંપની

કઈ એના એન જોડે તો છે પણ એ કંપનીની બસ આવે છે રિંગ રોડ ઉપર લેવા અને મુકવા પણ એ ક્યાં જ એ નહીં આમાં કેવું છે ખબર છે એ ક્યાં છે ને એ જ મને ખબર નથી બાકી પીછો તો આપડે રીક્ષામાં હું કરી શકું એમ અને ડ્રાઈવરના નંબર બી નથી મળતા મને તો ડ્રાઈવર એ કંપનીના બસ ના જે ડ્રાઈવર હોય ને હ કે આ જગ્યા ઉપર એ સ્ટેશન ઉપર આ ઉતરે છે ઘેર જતી વખત તો આપડે કઈ પણ કરી શકીએ પણ એવી રીતે કોન્ટેક બહુ તડકામાં હું ફરી છું હાલત ભી મારી અત્યારે ખરાબ થઇ ગઈ છે પણ કઈ ના કરી શકીએ હું ભણેલ નથી ને એટલે હા નથી ઓછુ ખબર પડે માથાકૂટ કરવી છે વિવાદ કરવો છે પણ તમે એને પૂછી તો શકો ને ભાઈ તું મને એટલે તમારા હજી ડિવોર્સ નથી ના ડિવોર્સ નથી થયા મારા તો તમે ભણેલ નથી તો ડિવોર્સ ના તમને ખબર પડે છે? divorce માં તો એટલે કેવું સાહેબ ખબર છે પેલા બે વર્ષ લન ના ત્રણ વર્ષ પેલા લેવાના હતા ડિવોર્સ પણ બે વાગે ડિવોર્સ લેવાના હતા ને એક વાગે તો પેલા મારથી પડ્યા હતા ને એનું શરીર બધું ભાગી ગયું હતું એટલે ડિવોર્સ ભી અમારા બંધ રહેતા એ દિવસે અને હા પાછું સમાધાન થઇ ગયું હતું છોકરા માટે થઇ ગયું હતું એ તો ખબર હોય સાહેબ એ તો ખબર હોય ડિવોર્સ શબ્દ તો અમુક english તો આપણ ફાવતું હોય ને એવી રીતે હા સાત જ ભણી છું

જે તે વિસ્તાર ના ઈ તમારો તાલુકા નું જે police station છે ન્યા પણ તમે અરજી કરશો ને તો તમને ઈ સરનામું ની તો મળી જશે અહિયાં સાહેબ કેવું ખબર છે એ અહિયાં એવું લખાઈ ગયો છે કે ઘર માં વાઈફ આગ લગાવતી તી અને રસોઈ નથી બનાવતી ને એટલે હું ઘર ની બાર જાઉં છું એટલે અહિયાં આવી રીતે મને બદનામ કરીને ગયો છે પાછું લખાયું છે કે મેન્ટલ છે મારી વાઈફ મેન્ટલ છે માનસિક રીતે બીમાર છે એટલે એ બધું court માં હું કહીશ કે મારી દવા જે જગ્યા એ ચાલતી હોય એના એની file તું અહિયાં court માં દાખલ કર એટલે એને ડિવોર્સ લેવા છે ને એટલે આવી રીતે બદનામ મને કરી છે અને હું મેન્ટલ મેન્ટલ દેખાવું છું એને એ તો એમાં એવું કદાચ તમારી કોઈ દવા ની ફાઈલો મગજ ની બીમારી ની ફાઈલો એને કરી હોય હા તો કે તો સક્સેસ થાય પણ એની પાસે કાગળ નો હોય દવા લીધી નો હોય કાઈ એવું એ એવું નથી સાહેબ એને પેલા છે ને મને બહુ માર માર્યા છે લગભગ દીવાલો માં થી મારા માથા પછાડેલા છે એને બરાબર હા અને મગજના ડોક્ટર જોડે અમે ગયા હતા ને મારા સગા મામાજી નો છોકરો છે બાઇક ઉપર જાવ ને એટલે કાનમાં રૂ ભરાય ને ધુપટો લગાવી દેવાનો કારણ કે પવનના કારણે અમુક તમને માથું દુખે છે બાકી કોઈ તકલીફ નથી ને એક બી ટ્વેલ ની તકલીફ છે થોડી બી ટ્વેલ બી ટ્વેલ બહુ ઓછું હતું મારે હા બાકી બીજી કોઈ નખમાં ભી કોઈ રોગ નથી કઈ જ નહી બરાબર પણ એના છે ને છૂટવું છે એટલે આવી રીતે કે છે કે મેન્ટલ છે માનસિક રીતે બીમાર છે ને એ બધું એ કે છે તમારું રેસિડેન્ટ ક્યાં છે મારું બી ત્યાં જ ચાણસવાની બાજુમાં એક મિનિટ હમણાં લખી દઈએ હા એટલે અત્યારે રહીએ છીએ અહીં અમદાવાદમાં રહીએ છીએ હો સાહેબ હા એ તો એડ્રેસ તમે જે કહો પણ અમે એડ્રેસ નાખશું તમારું આવડું આ જે તમારું ગામડાનું ગામડા હા બસ ગામડાનું જ નાખી દેવાનું હા એટલે કેમ કે એ ગામડાનું જ જે છે

જિલ્લો પાટણ આવ પછી તમારા ઘરવાડા નું નામ આખું બોલો મનીષભાઈ શિવરામભાઈ પટેલ મનીષભાઈ શિવરામભાઈ પટેલ હા

तो okay.